મારે વાડીએ ગળે મ્યુનિસિપાલિટીમાં ફોન જ કરતું રહેવાનું. હર વખતે ન્યૂ રંગબાગનો પહેલા જ ફોન હોય કચરાની ગાડી માટે.
અમુલ ભટ્ટને, જયંત રાવલને, જે જે કોઈ કોર્પોરેટર છે એ બધા મારા અંડરમાં છે. બધાને હું જાણું છું, બધા મેં રિક્વેસ્ટ કરી છે. બધા કાયમ કહે છે કે બા બા અમે કરી આપીશું, કરી આપીશું, પણ ક્યારે કરતા નથી અને આવી રીતે બસ માટે જતા રહે છે.
અમદાવાદ જિલ્લામાં છેલ્લા 2 દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે અમે પહોંચી ગયા છીએ હાટકેશ્વરના નવરંગબાગ સોસાયટીમાં, કે જ્યાં અહીંયાના રહીશો જે AMCને પોતાની વ્યથા જણાવવા માંગી રહ્યા છે કે ચોમાસા દરમિયાન તેમને કઈ કઈ તકલીફો પડી રહી છે. જી, શું નામ છે આપ?
બાબરભાઈ.
જી બાબરભાઈ, શું તકલીફ પડે?
ઘર ઘરમાં અમારે પાણી ઘૂસી જાય છે અને બધો આખા ગામનો કચરો સોસાયટીમાં ભેગો થાય છે.
જી, તમારું શું કહેવું છે?
હા,
મારું નામ વસંત જે સાવલા છે, ન્યૂ રંગબાગ સોસાયટીના સેક્રેટરી છે. ચોમાસામાં જેટલા પણ નેતાઓ આવે છે ને, વાયદા કરે છે, પાણીનો નિવેડો આવતો નથી. બધાના ઘરમાં પાણી હતું, ફૂલ પાણી, અને બધા રાતે કેટલા 2-2.5 વાગે પાણી ઉતર્યું. બીજી વાત કે ગામનો જે કચરો હતો એ કચરો બધો તણાઈને આવ્યો. અમારી સોસાયટી નીચી છે, રોડ ઊંચા થઈ ગયા છે. ખ્યાલ આવ્યો? આ તો રોડના ઊંચા હોવાના કારણે સોસાયટીમાં પાણી ભરાય છે. અધિકારીઓને ખબર નથી પડતી કે રોડ અમે ઊંચા ના કરીએ. ભણેલા છે ખરા, પણ જ્ઞાન ઓછું છે.
અને જ્યારે બી બનાવે છે ત્યારે રોડ જ ઊંચા કરે છે, એવું નહીં કે એને ઢાર નીચે કરીને પછી બરોબર લેવલ કરી, લેવલ તો નથી કરતા, એના ઉપર જ માલ નાખ, એના ઉપર માલ નાખતા જાય છે, એટલે પાણી સોસાયટી નીચે જતી અને પાણી બધા.
થોડા થોડા આ લેવર કાઢે, એક એક ફૂટ કાઢીને પછી રોડ બનાવે તો વાંધો ના આવે. પછી કચરાની ગાડી 3 દિવસથી કચરાની ગાડી આવી નહીં. હવે કચરાની ગાડી વાળા શું કહે છે કે અમને પૈસા આલો વધારાના કચરાનું, જો સામે કચરો પાડ્યો છે.
પાણી ભરાય એટલે ગટર બ્રેક મારે.
તો અમારે વાડીએ ગળે મ્યુનિસિપાલિટીમાં ફોન જ કરતું રહેવાનું. હર વખતે ન્યૂ રંગબાગનો પહેલા જ ફોન હોય કચરાની ગાડી માટે, લાઇટના થાંભલા માટે. જો ત્યાં લાઇટનો થાંભલો ઓલો ઝાડ સુકાઈ ગયો હતો, એના માટે પણ મેં અરજી આપી છે. તો એક ઝાડ રોપવા નથી આવ્યા. બાકી વાતો તો બધી મોટી કરે છે. એ 5 જૂને પર્યાવરણ દિવસ છે, ઝાડ રોપીએ, તો ક્યાં ફૂટપાથ ઉપર ઝાડ દેખાય છે તમને?
અને કેટલા સમયથી આ તકલીફ છે?
તો વર્ષોથી છે અમને 70 વર્ષ, 1968માં સોસાયટી બની છે.
68માં બની બેન,
આ જ્યારે રોડ ઊંચું થયો, મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી હતા ત્યારથી આ પ્રોબ્લેમ
ભાઈ અમારે હવે રહેવા
તે સમયથી?
થયો. હા, એ જ સમયથી.
બેન અમે રહેવા આવ્યા નહીં સોસાયટીમાં. 4 પગથિયા હતા, કેટલા નીચા 4 પગથિયા હતા. અમે ઓટલા બે પગ લબડતા. એની જગ્યાએ અત્યારે ખાલી મકાન 6 ઇંચ ઊંચું નીચું છે, ખાલી આ રોડ કરતા 6 ઇંચ નીચું. 6-7 ઇંચ વરસાદ આવે ને એટલે ઘરમાં પાણી ગરી જાય અને વધતા ગટર બ્રેક મારે એટલે પાણી, બાથરૂમ પાણી ગટરમાંથી ઘરમાં આવવા માંડે.
રાત્રે રોડ રોડ રાત્રે બનાવવા આવે છે.
હા,
અમે ખ્યાલ પર રાતે 2-2:30 વાગ્યા પછી એ લોકો આવી અને કામ કરતા હોય છે. અમે કેટલી વાર કહ્યું, રિક્વેસ્ટ પણ કરી છે કે ભાઈ તમે રોડ બનાવો, અમને વાંધો નથી, પણ તમે ઢાળ જુઓ કે તમે કઈ બધી ઢાળ આપો છો. આ અમારે સોસાયટીમાં રોડ કરવા આવ્યા તો ઢાળ એમને જે આપો તે નથી આપ્યો, એ હજુ આમ વશમાં આવી ગયો છે. અને અહીંયા પણ ઢાળ એવો જે કંઈ પાણી આવે છે બધું સોસાયટીમાં આવે છે. એટલે અમે નાના નાના બાળકો છીએ, રોગચાળા ફેલાયા છે, ક્યાં ક્યારે શું થાય કે કહેવાતું નથી. તો પછી આ મ્યુનિસિપાલિટી આટલા બધા ઓળખાણે લાગો કે શું કામની? આ લોકો ખોટા મસ્કા મારી અને અમને આશ્વાસન આપવા આવે છે, શું કામના? કહીએ કે તમારા જે આમ બોલે, તમે બોલે સાચું હોય કહીએ છીએ, પ્રૂફ છે, આ હકીકત છે. તમે રાતે જોવા આવો.
જો આમાં તો એ પાણી ભર્યું છે.
અમે નાના નાના છોકરાવાળા છીએ, કોઈ મોટા નથી.
આ પહેલા મકાનમાં બેન હજી પાણી ભર્યું છે.
જો આવો બતાવો, પાણી ભરે છે લેવું તો.
જોવું તમારે જોવું તો પહેલા મકાનમાં પાણી ભરેલું છે. એ બહારગામ બિચારા ગયા છે, સુરત ગયા છે, હજી પાણી ભર્યું છે.
એક મિનિટ, તમે નજર માર લાવો.
હા, વરંડામાં પાણી
એક મિનિટ, નજર મારો અહીંયા.
હા, જો બતાવો, એક નંબર બતાવો.
ચેક કરી જો.
જી, તમે અહીંયા જોઈ શકો છો કે ન્યૂ રંગબાગ સોસાયટીના જે રહીશો જે છે તે ખૂબ જ આ ચોમાસાના વરસાદના પાણીના કારણે તકલીફનો સામનો કરી રહ્યા છે. જો કે હાલ તો આ સોસાયટીમાંથી પાણી ઓસરી ગયું છે, પરંતુ જ્યારે અમદાવાદમાં ધોધમાર વરસાદ પડતો હતો ત્યારે અહીંયા ખૂબ જ તકલીફનો માહોલ જોવા મળ્યો હતો.
ઉતરી ગયું હોય ને આ જુઓ પાણી સોસાયટીમાં, ઘરોમાં આ પાણી ઓછું થયું છે. બાકી આ કાળી છે ને આટલું પાણી હતું જો.
નગર ઊંચું હતું, આ બાટલ છે ને ઉપર ચડતી હતી.
એટલે આખા દિવસનો વરસાદ રોકાયા છતાં પણ હાલમાં પાણી છે.
હા,
એ શું એ લોકો છે નહીં, હાજર નથી, નકર બધાએ તો જાતે કાઢી નાખ્યું પાણી. એ બારગામ ગયેલા છે એટલે પાણી દેખાય છે, એટલે આ બતાવી શક્યા.
જી જી જી.
હા,
બીજી કોઈ અન્ય કોઈ તકલીફ?
નહીં, બીજી કોઈ તકલીફ એ જ, બીજી કોઈ.
કચરાની ગાડીઓ નથી આવતી એ જ. અને પછી વારીએ ઘડી અમારે અહીંયા બધાની લાઇટો બંધ થઈ જાય છે. આ લાઇટનો પ્રકાશ નથી પડતો વધારે.
જી
આ નવી લાઇટો નાખીને, જૂની હતી ને એનો પ્રકાશ બહુ હતો.
જી. અને કેટલો સમય લાગે છે પાણી ઓસરતા?
2-2.5 કલાક લાગે.
2 થી 2.5 કલાક લાગે છે.
હા.
જી, આપણે અહીંયા જોયું કે ન્યૂ રંગબાગ સોસાયટીના જે સેક્રેટરી જે છે તે કહી રહ્યા છે કે તેમને ચોમાસા દરમિયાન આ સોસાયટીમાં રહીશોમાં ખૂબ જ તકલીફ જોવા મળતી હોય છે. જી, આપણે સોસાયટીને અન્ય મહિલા રહીશો પાસેથી જાણીશું કે શું શું તકલીફો પડી રહી છે. જી, શું નામ છે આપ?
ભૂમિકા પટેલ.
જી ભૂમિકાબેન, શું તકલીફ પડી રહી?
અમારી સોસાયટીમાં જ્યારે બી વરસાદ પડે ત્યારે પાણી ભરાઈ જાય છે. પ્લસ અમે બહાર પથ્થર બી નાખીએ ને તો અંદર ગટરમાંથી બેક મારે છે રિટર્ન બધું. એટલે પાણીનો તો બહુ જ મોટો ત્રાસ છે. પ્લસ કોર્પોરેશનવાળા પણ જો બહાર ફૂટપાથની કોઈ વ્યવસ્થા નથી, ગમે ત્યારે આવીને ખાડો ખોદી જશે અને અહીંયા કણે આખું ગમે તેમ ખાડો ખોદીને ફૂટપાથ બુટપાથ કશું જ રવા દેતા નથી. પછી જેમ માટી ભરીને જતા રહેશે. અમારા બાળકો બહાર રમવા આવે ને તો એમને ટેન્શન રહે કે શાયદ એ ખાડામાં ક્યાંક પડી ન જાય એમ કે.
જી, અહીંયાના કોર્પોરેટર કોણ છે?
કોર્પોરેટર આપણા કમલેશભાઈ પટેલ.
કમલેશભાઈ પટેલને તમે રજૂઆત કરી ખરા?
હા, રજૂઆત કરી. અમારા સોસાયટીના ચેરમેન ને સેક્રેટરી સાહેબે કેટલી વાર મેસેજ કરીને પણ એમણે કીધું, હા, કમ્પ્લેન કેટલી વાર એમણે લખાઈ પણ એમને કશું અમને આન્સર દેતો નથી.
બધે રજૂઆત કરી.
કાલ અમે બધી લેડીસો ભેગી થઈને જે બહારથી પાણીની અંદર જે બધો કચરો આવેલો હતો, અમે જાતે ઉચકી અને જાતે બધું વાળીને જાતે સાફ કર્યું છે, કારણ કે અમારા બાળકો રમે, અમને તકલીફ પડે, બાળકોને તકલીફ પડે, એટલે અમે જાતે વાળીને સાફ કર્યું છે. અને કચરાવાળા તો એટલા ગંદા છે ને કે આઈને ગાડી જાપે આઈને હોર્ન મારશે કે કચરો તમે જાતે લઈને આવો અને જાતે નાખો. એ લોકો કદી એવું નહીં કે સાઈડમાં જે બેઠી હોય એ પણ આપણને કદી એમને કે કચરો એ લોકો આપણો ઉચકીને નાખે એમ કે.
જી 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 જી, આપનું શું નામ છે?
ટીનાબેન ત્રિવેદી.
જી પીનાબેન, કેટલા વર્ષથી અહીંયા પાણીની તકલીફ છે સોસાયટી?
છેલ્લા 40 વર્ષથી તો હશે જ આ તકલીફ.
40 વર્ષથી, આટલા લાંબા સમયથી. કેટલી વખત રજૂઆત કરી તમે એમ?
ઘણી બધી વખત કરી છે.
આવે છે ગાડી. એ લોકો વોટિંગ વખતે અમારા માટે સ્પેશિયલ રિક્ષાઓ મૂકે છે કે તમે આવીને વોટિંગ કરી જાઓ, કોઈ રહી ગયું, કોઈ આવ્યું એમ વોટિંગ માટે. અને પછી કોઈ જોવાય નથી આવતું કે તમે પાણીમાં શું કરો છો કે તમારે શું તકલીફ છે બહાર. અમે ઉનાળામાં બધી લેડીસો અહીંયા બહાર બેસવા આવીએ છીએ, પણ અમારે નથી ફૂટપાથની વ્યવસ્થા કે નથી બહાર, એટલા બધા મચ્છરને બધા હેરાન કરી દેશે ને અમને ખુદને મેલેરિયા, ડેન્ગ્યુ બધું થવાની બહુ બીક લાગે છે.
જ્યાં ખાડા ખોદે છે ને, જેવા ખાડા ખોદે છે ને અહીંયા બધી માટી લોકો ભરી જાય છે, પૂરું પૂરાણ કરતા નથી, જેથી પાણી ભરાય એમ ખાડો અંદર ઉતરી અને બેસી જાય છે, એટલે વધારે ખાડો ખાડો રહેશે.
હા,
આટલી વખત જેટલી થયું છે એટલી વખત એ લોકો પુરાણ ભરી ગયા છે. અને અમારે એક જ છે, અમારે
અમારે એક જ રિક્વેસ્ટ છે મેડમ, એક પાણીની સમસ્યા દૂર કરો, પ્લસ બારે જે ફૂટપાથ છે એ ફૂટપાથ વ્યવસ્થિત કરાવડાવી દો. આ રોડ છે અહીંયા સુધી લોકો બનાવીને જાય છે, આ એમને એમ જ હોય છે, કારણ કે અહીંયા કને બહુ ગંદકી ગંદકી થઈ જાય છે આખી, કારણ કે આ લોકો કદી સાફ કરવા આવતા જ નથી.
મેં
અત્યારે જશે ને રોડ બનાવવા આવશે, નાઇટમાં આવશે, ઉપરનો રોડ બનાવીને જતા રહેશે, સાઈડનો રોડ જોવા જ નથી આવતા એ લોકો. જે અમારે જે ફૂટપાથ, આ ફૂટપાથ જુઓ તમે અત્યારે કેવી છે અમારી.
મેં દિનેશભાઈને, અમૂલ ભટ્ટને, જયંત રાવલને, જે જે કોઈ કોર્પોરેટર છે એ બધા મારા અંડરમાં છે, બધાને હું જાણું છું, બધા મેં રિક્વેસ્ટ કરી છે. બધા કાયમ કહે છે કે બા બા અમે કરી આપીશું, કરી આપીશું, પણ ક્યારે કરતા નથી. અને આ રીતે બસ માટે જતા રહે છે. હવે પછી આપણે હા બિલકુલ નહીં, હા હા કરી જતા રહે છે.
કોઈ જવાબ નથી આવતો.
એ તો કઈ રીત છે? બધાએ સરખો જ ન્યાય આપો અને આ અમારે જે કાંઈ મુસીબત છે એ દૂર કરો.
જી વસંતભાઈ, આપણે કેટલી વખત કુલ અરજી કરી એમસી?
બહુ વખત અરજી કરી છે, પણ અમે કમલેશભાઈને જાણ કરીએ ને તો કામ થઈ જાય.
બહુ કરીએ, જાતે ગયા છે ખરા.
કચરાની ગાડી પર વારે ઘડીએ એમને અમે ક્યાં હેરાન કરીએ કમલેશભાઈને, કારણ કે એમને પણ બહુ બધું કામ હોય.
હા,
એવું તો નથી કે ખાલી ન્યૂ રંગબાગ સોસાયટી, એમના અંડરમાં કેટલી બધી સોસાયટી આવતી હોય.
જી, ધન્યવાદ આપનો માહિતી આપવા બદલ. જી, અહીંયા આપણે જોયું કે ન્યૂરંગબાગ સોસાયટીના જે રહીશો જે છે તે અહીંયા ચોમાસાના પાણી ભરાવાને કારણે ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે અને તેઓ કહી રહ્યા છે કે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે નેતાઓ વોટ માંગવા માટે આવી જાય છે અને વોટ આપવા માટે અમારી માટે બધી વ્યવસ્થાઓ પણ કરે છે, પરંતુ જ્યારે તેમની ફરજની વાત આવે છે, વિકાસની વાત આવે છે, પ્રશ્નોના નિરાકરણ કરવાની વાત આવે છે, ત્યારે કોઈ જ નેતા અમારી વાત સાંભળવા માટે તૈયાર નથી હોતું. તો હવે જોવું રહ્યું. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો Vibes of India.